ચલો મિત્રો, આપણે અત્યારે એક સૌથી અગત્યની જે ખેતી હોય છે એ ખેતીમાં મોટામાં મોટી ખેતી તરફ આપણે આવી મળ્યા છીએ.
મોટામાં મોટી
અને કૃષિ વિભાગ, આ કૃષિ વિભાગ કહેવાય. તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી જે જોવાય છે ઝાડ, એ તમને મામૂલી ઝાડ જોવાય છે એવું લાગે છે ને? અને આમ તમે જુઓ તો બહુ ઓછા ઓછા તમને છોડવા જોવાય છે. પણ આ છોડવા શેના છે તમને ખબર છે કોઈને? ચંદનના છે. શેના છે? અને એમાં પણ લાલ ચંદન. અને લાલ ચંદનની કિંમત એ બહુ જ હોય છે. આપણે પુષ્પારાજ પિક્ચર જોયું હોય તો પુષ્પા જે ખેતી કરીને જે વેચે છે એ લાલ ચંદન વેચે છે, બરાબર ને? તો આપણે આ ખેતરના જે માલિક છે જસુભાઈ, એમને મળીએ અને આ છોડ કેટલાનો આવે છે, એ છોડને રોપવાનો કેવી રીતના, એ છોડને ઉગતા કેટલી વાર થાય અને એ ઉગ્યા પછી એની કમાણી કેટલી થાય એ સાંભળશો ને તો આપણી આંખો ફાટી જશે, બરાબર? તો આપણે જસુભાઈને વિનંતી કરીએ. જસુભાઈ, તમે જે આ છોડ ચંદનના વાવ્યા છે તો અંદાજે એક છોડની કિંમત કેટલી હશે?
લગભગ સાહેબ 1500થી 50 રૂપિયા છે.
1550 રૂપિયાનો છોડ છે. સાંભળજો, કેટલા રૂપિયાનો? 1550થી 1700, 1800, 2000 સુધીના છોડ આવે, બરાબર ને? હવે આ છોડને કેવી જમીન માફક આવે આમ ઉગવા?
આ તારા માફક આવી
આ કઈ જમીન કહેવાય?
આ ગોરાટ કહેવાય.
ગોરાળું જમીન કહેવાય. કઈ જમીન કહેવાય? તમે જમીનના પ્રકાર શીખ્યા ને? સામાજિક વિજ્ઞાનમાં શીખ્યા છો, ગોરાળું જમીન, રેતાળ જમીન, કાળી જમીન, બરાબર? એમાં આ જે જમીન છે કઈ જમીન છે? ગોરાળું છે. જુઓ તમે, જમીનનો પ્રકાર કહેવાય ને. આ આપણે શીખવાનું છે. તમે સામાજિક વિજ્ઞાનનો પ્રોજેક્ટ તરફ આપણે આવ્યા છીએ, બરાબર? એટલે એ પ્રોજેક્ટ અંતર્ગત આ જમીનનો કયો પ્રકાર છે એ પણ આપણે શીખવાનો છે, બરાબર? હવે જસુભાઈ, એક માહિતી જણાવજો કે આપણે આ છોડના ઉગતા કેટલા વર્ષ અંદાજિત થાય?
લગભગ સાહેબ 12થી 13 વર્ષ લાગે.
12થી 13 વર્ષ આ છોડને ઉગતા લાગે. હવે સાંભળજો કે આ છોડ ઉગ્યા પછી અત્યારે 1500 રૂપિયાનો છે. કેટલા રૂપિયાનો? 1500 છે. ઉગ્યા પછી કેટલા રૂપિયાનો તૈયાર થાય છે?
5 લાખ રૂપિયાનો થાય.
કેટલા રૂપિયાનો?
4થી 5 લાખ રૂપિયાનો.
4થી 5 લાખ. સાંભળજો, આ એક છોડ જે છે, આ એક છોડ ઉગ્યા પછી એની કિંમત કેટલી થઈ જાય છે? 5 લાખ રૂપિયા. આવે છે કેટલામાં? 1500. પણ મહેનત કેટલા વર્ષ કરવાની? 15 વર્ષ. કેટલા વર્ષ?
15 વર્ષ
15 વર્ષ મહેનત કર્યા પછી એ છોડની કિંમત 5 લાખ રૂપિયા થાય. એટલે વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ ગણો ને તોય એનાથી વધી જાય, બરાબર? હવે તમે જો આ ખેતરમાં કેટલા છોડ છે ગણી જોવો જોઈએ.
બધા ઘણા એટલા નથી.
બરાબર? આ કેટલા રૂપિયાની ખેતી હશે તમને ખબર છે? 15 વર્ષ પછી કરોડો રૂપિયા મળશે. કેટલા રૂપિયા? કરોડો રૂપિયા. પણ જસુભાઈ, તમે આને સાચવવા માટેનું કોઈ
છે ને સાહેબ બંદોબસ્ત.
બંદોબસ્ત?
હા, પોતે જાતે જ.
જાતે અને સાચવવું બહુ પડે, કારણ કે ફેન્સિંગ, જો આજુબાજુ ફેન્સિંગ મારેલી છે અને 15 વર્ષ સુધી જસુભાઈને ઊંઘ ના આવે.
હા, ફેન્સી બી મારેલી ને સાહેબ. ના આવે.
જ્યાર સુધી આ છોડ તૈયાર ના થાય ત્યાર સુધી એમને ઊંઘવાનું નહીં, કારણ કે આ એક છોડ કોઈ તોડી જાય તો એમને 5 લાખનું નુકસાન થાય.
થાય.
થાય ને?
થાય થાય.
અને ખાતર પાણીનું કેવું હોય છે?
ખાતર પાણી તો બધું ઓર્ગોનિક જ આવે ખાતર.
ઓર્ગેનિક ખાતર પાણી એવું છે એમ ને?
એની બી સર્વિસ આવે ને, ચંદનવાળા સર્વિસ કરવા આવે,
હા, ચંદન ત્યાંથી કંપનીમાંથી જ આવતા હશે.
કંપનીમાંથી જ આવે.
બરાબર છે,
આપણે તો ખાલી પોણી એકલો જ મૂકવાનો.
બરાબર. પછી આ ચંદનનો ઉપયોગ શું થાય?
હવે એ તો સાહેબ મને ખબર નહીં.
નથી ખબર એમ ને?
સુખડ ચંદન,
આ ચંદનનો ઉપયોગ તમને ખબર ના તો તિલક કરવામાં થાય, બરાબર ને?
હા,
અત્તર,
અત્તર બનાવવામાં પણ થાય ચંદનનું અત્તર.
સુગંધિત દ્રવ્યો માટે.
પછી ચંદનની અગરબત્તી પણ બને, ચંદનનું ધૂપ પણ બને, બરાબર?
ઘણા પ્રકારો બને
અને ઘણા પ્રકાર, એક લાકડું ઘણામાં વપરાય. પછી ખબર છેલ્લી ક્યારે ઉપયોગ થાય તમને ખબર છે? છેલ્લો ઉપયોગ એનો, માણસ જ્યારે મૃત્યુ પામે ત્યારે અંતિમ સંસ્કારમાં ચંદનનું લાકડું એના મુખમાં મૂકવું પડે, ત્યારે જ એને મોક્ષ પ્રાપ્તિ થાય એવું કહેવામાં આવે છે, બરાબર?
ત્યારે પડે છે.
તો જસુભાઈનો ખૂબ ખૂબ આભાર. આપણે અહીંયા ગાડી મળ્યા. ચંદનની ખેતી આ કરોડો રૂપિયાની ખેતી છે, એટલે ભવિષ્યમાં તમે પણ વિચારી રાખજો. પણ આના માટે શિક્ષણ ખૂબ જરૂરી છે.
આવું ભવિષ્યમાં કરજો.
એક છોડ કેટલાનો થાય છે એના માટે તમારે શિક્ષણ પણ આપણે સાથે સાથે જરૂરી છે.
વચ્ચે પછી બીજી ખેતી થાય.
હા, મેથીની ભાજી થાય છે, રીંગણીઓ થાય.
આ ચાસમાં વચ્ચે બીજી ખેતી કરવી હોય તો બીજી ખેતી તો થાય જ તે.